પાલનપુર શહેરમાં ધરોઈ જૂથ યોજનાનું પાણી બે દિવસથી બંધ રહેશે. ધરોઈ વીજ સબસ્ટેશનમાં શટડાઉન હોવાથી તારીખ ચોવીસ અને પચીસ ડિસેમ્બરના પાણી કાપ મુકાયો. પાલનપુર શહેરમાં ધરોઈ જૂથ યોજનાનું પાણી બે દિવસથી બંધ રહેશે. ધરોઈ વીજ સબસ્ટેશનમાં શટડાઉન હોવાથી તારીખ ચોવીસ અને પચીસ ડિસેમ્બરના પાણી કાપ મુકાયો. લોકોની જરૂરિયાત મુજબ પાણીનો સ્ટોક રાખવા પાલિકા દ્વારા તાકીદ કરાઈ. પાલનપુર શહેરમાં ધરોઈ જૂથ યોજના હેઠળ લોકોને પીવાનું અને ઘર વપરાશનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. જોકે દરાઈમાં વીજ કાપને ધરોઈ જૂથ યોજનાના પાણીમાં બે દિવસનો કાપ મૂકવામાં આવ્યો, જેને લઈને લોકોને પાણીનો સ્ટોક કરી દેવા અને પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવા તાકીદ કરાઈ. ધારોઈના વીજ સબસ્ટેશનમાં તારીખ ચોવીસ ડિસેમ્બરના રોજ શટડાઉન હોવાનું વીજ પુરવઠો બંધ રાખવાને લઈને પચીસ ડિસેમ્બરના રોજ સતલાસણાના વાવના મુખ્ય હેડવર્ક્સ ખાતે ક્લિયર વોટરમાં સ્ટોરેજના સાંપની સફાઈ કામગીરી કરવાની હોય, બંને દિવસ ધારોઈ જૂથ યોજનાનું પાણી વાવ હેડવર્ક્સથી બંધ રાખવામાં આવનાર હોય. પાલનપુર શહેરના આજે અને કાલે ધારોઈનું પાણીમાં કાપ મૂકવામાં આવ્યો, જેને લઈને લોકોને જરૂરિયાત મુજબ પાણી સ્ટોક કરી દેવા અને ઘરગથ્થુ પાણીનો કરકસરપૂર્વક વપરાશ કરવા પાલિકાના ચીફ ઓફિસર દ્વારા તાકીદ કરવામાં આવી છે.